થોડાક સમય પહેલા જે botad કાંડ થઈ ગયો, જેમાં કડદાને લઈ અને અવાજ ઉઠાવવામાં આવ્યો હતો, જે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ક્યાંક પથ્થરમારો થયો અને તે પથ્થરમારા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત જેટલા પણ પંચ્યાસી જેટલા ખેડૂતો હતા તેમની ધરપકડ કરી લેવામાં આવી અને તે હાલ છે તે ક્યાંક જેલવાસ ભોગવી રહ્યા છે. હવે તે જેલવાસ ભોગવી રહ્યા છે ત્યારે જેટલા પણ પોલિટિકલ નેતાઓ છે તે ક્યાંક botadના હળદર ગામે જાય છે, તેમના પરિવારજનોને મળે છે અને તેમજ સહાનુભૂતિ આપી રહ્યા છે. ત્યારે થોડાક સમય પહેલા hira solanki છે તે પણ હળદર ગામે પહોંચ્યા હતા અને તેમજ જ્યાં જેટલા ખેડૂતો છે જે જેલવાસ ભોગવી રહ્યા છે તેમના પરિવારજનો સાથે વાતચીત કરી રહ્યા હતા, તેમને સહાનુભૂતિ આપી રહ્યા હતા કે વસ્તુ થઈ ગઈ છે તે તો થઈ જ ગઈ છે, તેમાંથી આપણે બહાર નીકળવાનું છે. ત્યારે હવે જે hira solanki ત્યાં પહોંચ્યા હતા તેને લઈ અને જે sagar rabari છે એમને hira solanki સામે બે અપીલ મૂકી છે. ત્યારે શું અપીલ મૂકી છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં હું જ્યોતિકા પંડ્યા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. botad કડદા કાંડમાં જે લોકો છે તે સભામાં ગયા હતા અને જે સભામાં પથ્થરમારો થયો હતો ત્યારબાદ જે પોલીસે છે તે એક્શન લીધી હતી, લાઠીચાર્જ કર્યો હતો અને તેમાં જેટલા ખેડૂતો હતા, પંચ્યાસી જેટલા ખેડૂતો, તેમની ધરપકડ કરી લેવામાં આવી હતી. ત્યારે હવે ધરપકડ બાદ તેમ જેલવાસ ભોગવી રહ્યા છે અને તે જેલવાસ ભોગવી રહ્યા છે તો ક્યાંક ને ક્યાંક જેટલા પણ પોલિટિકલ નેતાઓ છે એ બધા જ botadના હળદર ગામે જાય છે, તેમના પરિવારજનોને મળે છે, સહાનુભૂતિ આપે છે અને કહે છે કે જલ્દીથી જલ્દી તે બહાર આવશે. ત્યારે થોડાક સમય પહેલા hira solanki છે તે પણ ત્યાં પહોંચ્યા હતા અને તેમજ તે કોળી સમાજના આગેવાન છે અને તેમજ રાજુલા અને જાફરાબાદના ધારાસભ્ય છે. ત્યારે તે ત્યાં પહોંચ્યા હતા અને તે લોકોને સહાનુભૂતિ આપી રહ્યા હતા, આશ્વાસન આપી રહ્યા હતા અને જે પરિવારજનો છે તેને એવું કહી રહ્યા હતા કે જે વસ્તુ બની ગઈ છે તે તો બની જ ગઈ છે, હવે એમાંથી આપણે બહાર નીકળવાનું છે અને તેમજ જેટલું જલ્દી બનશે એવી રીતે આપણે તેમને બહાર કાઢવાની કોશિશ પણ કરીશું. હવે આ સમગ્ર મામલે sagar rabari છે તેમનું બે અપીલ સામે આવી છે જે તેમને hira solankiની સામે કરી છે, એમની માટે કરવામાં આવી છે કહી શકાય. એટલે તેમને જે hira solanki છે તેમને બે અપીલ કરી છે. પહેલી અપીલ તો તેમને એવી કરી છે કે જે રીતે તે ત્યાં હળદર ગામે પહોંચ્યા હતા અને તેમજ જે પરિવારજનો સાથે વાતચીત કરી રહ્યા હતા. હવે તમે ગયા છો તો મારી અપીલ છે કે તમે જે આ ખેડૂતો છે તે જેલવાસ ભોગવી રહ્યા છે તેના હિતમાં તમે સરકાર સામે અવાજ ઉઠાવો અને ક્યાંક ને ક્યાંક અવાજ ઉઠાવીને તેમને જલ્દીથી જલ્દી બહાર કાઢી શકો તેવી કામગીરી કરો. અને બીજી અપીલ તેમને એવી કરી છે કે જે પોલીસે તેમની વિરુદ્ધ એક્શન લીધા છે કે તેમને ફટકાર્યા છે તેની સામે પણ તમે સરકાર સામે અવાજ ઉઠાવો અને તેને લઈ અને તમે તેમનો વિરોધ કરો, ત્યારે અમે માનીશું કે તમે આ લોકો માટે કંઈક કામગીરી કરવા માંગતા હતા. બાકી જે sagar rabari છે તેમને એવું પણ કહ્યું છે કે ટીઆરપી માટે કે લાઇમલાઇટ માટે તમે ત્યાં જાવમાં, તમે લોકો પાસે જઈ અને વાતચીત ના કરો. ત્યારે હવે આ સાગર રબારીએ જે અપીલ કરી છે તેમનો વિડીયો પણ વાયરલ થયો છે, ત્યારે આપ સૌ તે પણ જોઈ લો.
નમસ્કાર, હું sagar rabari. Botad કડદાકાંડથી પીડિત ખેડૂત પરિવારોની મુલાકાત લેવા માટે કોળી સમાજના આગેવાન શ્રી હીરાભાઈ સોલંકી ગયા હતા. મને ખૂબ આનંદ થયો કે સમાજના આગેવાન તરીકે એમણે પીડિત ખેડૂત પરિવારોની મુલાકાત લીધી. સોશિયલ મીડિયા ઉપર પીડિત પરિવાર સાથેની વાતચીતનો એમનો જે વિડીયો વાયરલ મેં જોયો, એમાં બે મુદ્દા ઉપસીને આવે છે. એક છે એ રાજકીય નહીં, સમાજના આગેવાન તરીકે પરિવારોને મળવા ગયા છે. બીજો મુદ્દો એ છે કે સરકાર સમાજનું સાંભળે છે. તો મારી શ્રી હીરાભાઈ સોલંકીને વિનંતી છે કે જો તમે સમાજના આગેવાન તરીકે ગયા છો એ બહુ સારી વાત છે અને સમાજનું સરકાર સાંભળે છે, તો હજી ચાર્જશીટ ફાઇલ થઈ નથી. બે કામ સરકાર પાસે કરાવો તો સમાજને લાગે કે સરકાર સમાજનું સાંભળે છે. પહેલું કામ છે, હજી ચાર્જશીટ ફાઇલ થઈ નથી, તો આ જે ખેડૂત પરિવારો છે એમને જે આરોપી બનાવવામાં આવ્યા છે એમની સમરી ભરાવી અથવા તો આખે આખી ફરિયાદ પાછી ખેંચાવી અને એમને બિનજરૂરી ધક્કાઓમાંથી મુક્તિ અપાવો. અને બીજી માગણી એ છે કે જે પરિવારોના ઘરના દરવાજા તોડીને બહાર કાઢીને પોલીસે એમને માર્યા છે, તો એ પણ સમાજના સ્વમાન પર કુઠારાઘાત છે. જે પોલીસે કાયદો હાથમાં લઈને કોળી સમાજના પરિવારોના ઘરના દરવાજા તોડી બહાર કાઢીને માર્યાના વિડીયો છે, એવા તમામ પોલીસોની ઓળખ કરી અને સરકાર એમની સામે કાયદેસરના પગલાં ભરે. જો સમાજના આગેવાન તરીકે સરકાર સાંભળતી હોય તો આ બે કામ થાય તો સમાજને લાગે, સમાજને વિશ્વાસ બેસે અને બાકીના સમાજોને પણ વિશ્વાસ બેસે કે સમાજના આગેવાનોનું સરકાર સાંભળે છે. જો આ બે કામ ન થાય તો એ માત્ર રાજકીય દેખાવ થયો એવું સમાજ માને અને કોઈ પણ ત્રાહિત વ્યક્તિ એમ જ માને કે એક રાજકીય દેખાવ માટે મળવા ગયા હતા. આ બંને કામ થશે એવી મને આશા છે. હીરાભાઈ સોલંકી સક્ષમ વ્યક્તિ છે, સરકારમાં પણ એમનો મહત્વનો અવાજ છે, તો આ કોળી સમાજના આ બે કામ કરાવી આપો એવી મારી માગણી છે.
આ વિડીયોમાં sagar rabari છે તે ક્યાંક ને ક્યાંક બે અપીલ કરે છે અને hira solanki છે તેમને એવું કહે છે કે મારી આ બે અપીલ છે, જો આ બે અપીલ સરકાર તમારી માનશે અને તમે સરકાર પાસે મનાવી લીધી તો હું માનીશ કે લોકો માટે તમે ક્યાંક કામગીરી કરવા માટે આવ્યા હતા અને હળદર ગામે તમે ગયા હતા, તેમાં તમારી માટે નહીં, તમે લોકો માટે ત્યાં પહોંચ્યા હતા. હવે આ સમગ્ર મામલે જે રીતે sagar rabari છે તેમને બે અપીલ કરી છે, તે અપીલને લઈને આપનું શું માનવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ જો તમે યુટ્યુબ પર જોતા હો તો સબસ્ક્રાઇબ કરજો અને જો તમે ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ પર જોતા હો તો તેમને ફોલો કરજો. નમસ્કાર.